પિયુષભાઈને તાળીઓ વધાવો. સાંભળો પિયુષભાઈ, તમારા માટે તાળીઓ. એકવાર ભાઈ તાળીઓ વગાડો ભાઈ પિયુષભાઈ માટે. Thank you પિયુષભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. પાંચ હજાર રૂપિયા પિયુષભાઈએ રાજી ખુશીથી મંદિર માટે લખાવ્યા છે, એમનો દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. નેક્સ્ટ બીજું ઇનામ, એને આપણે ફોન. હલો હલો, એક જ મિનિટ ચાલુ રાખજો.
એ હા.
લે પહેલું ફોન જોયું, આ બાજુ સ્પીકર આવ્યા. હલો
હલો,
કોણ બોલો છો?
આપણે રાણી પાટીલ કુકાભાઈ બોલો છો.
કુકાભાઈ, શું નામથી કૂપન લીધું હતું તમે કુકાભાઈ?
હા. હા.
અચ્છા, નંબર તો બરાબર છે ને, જોવા દો. ત્રેસઠ પાંચ છત્રીસ. હા હા હા, બરાબર બરાબર.
હા,
મેં કીધું હવે સમજાણું. હવે એકવાર બતાવો ભાઈ, અમે ટુ વ્હીલ આપવાના છે, કારણ કે તમને ઇનામમાં ડિલક્સ બાઇક લાગ્યું છે ભાઈ, એટલે તમને પહેલા તો ખૂબ અભિનંદન.
કા હમ હમ
અને હવે તમારો ફોન સ્પીકર છે, મંદિર માટે આખો કાર્યક્રમ છે, રાજી ખુશીથી કંઈક આપવા માંગતા હો તો બોલી શકો છો અત્યારે જ.
અગિયારસો લખી લખો.
ઓકે, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો, ખૂબ આભાર. જય માતાજી. અગિયારસો રૂપિયા રાજી ખુશીથી આપ્યા છે. બ્રેજા ગાડી જોઈતી હતી પણ બાઇક લાગ્યું છે, કઈ વાંધો નહીં. ઇનામમાં કમસે કમ ત્રીજા નંબરને ફોન કરો ભાઈ ફટાફટ, કારણ કે આપણે ઇનામ બાઇક સુધી જ કરીએ છીએ ફોન, પછી એક્ટિવા. વાંધો નહીં, ચોથા નંબરમાં કરો. લાવો, નવ ઉપાડતા એકવાર સ્પીકર ઉપર બતાવી દો કે આપણે ફોન કર્યો છે એમ.
आप जिस
સ્પીકરમાં રાખજો, કારણ કે એક વખત ત્યાં બતાવવો જરૂરી છે. પાડધરામાં જે જય પીર પાટવાડા મેલડીમાં નામનું ટોકન હતું ઓગણત્રીસ આઠસો, એને કોલ કરી રહ્યા છીએ આપણે. ત્યાં સુધી નેક્સ્ટ ને લગાવો. આપણે ત્રણ વખત ટ્રાય કરવાની, ત્રણ વખત ફોન ન ઉપાડે તો પછી પછીનું. હલો હલો,
હા,
જય માતાજી ભાઈ,
જય માતાજી.
મેક્સ આહિર વાત કરું છું ચાચડિયાથી.
હા
કેમ છો, મજામાં?
હા,
તમને ખબર જ હશે આજે લાઈવ ડ્રો કાર્યક્રમ હતો ચાચડિયામાં.
ભાઈ, કેટલા વાગ્યા અત્યારે?
વાગ્યા છે સાડા ત્રણ.
હા.
કાર્યક્રમ હજુ લાઈવ ચાલુ છે. તમારી પાસે બીજો મોબાઈલ હોય તો તમે જોઈ શકો છો.
ના.
જો કે મારો અવાજ તો ઓળખતા હશો ને મને, અનેક કાર્યક્રમોમાં જોતા હશો એટલે.
હા.
જી જી ભાઈજી, શું નામથી ટોકન લીધું તું?
શેનું?
અહીંયા ચાંચડિયાથી તમે ટોકન લીધું હશે ને?
મેં કાંઈ ખબર નથી.
હલો,
હા.
તમે કોઈ ટોકન લીધું છે?
ના ના.
ઓકે ભાઈ, આ નંબર રોંગ છે. એ એમ કહે છે કે એમણે કોઈ ટોકન લીધું નથી. બરાબર? જે પણ નંબર હોય એકવાર બતાવી દો. આમાં એજન્ટ છે હર્ષદ. હર્ષદ કોણ છે? એજન્ટ હર્ષદ, એમનો ફટાફટ અહીંયાથી આ વાત પહેલા ક્લિયર કરજો.